નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નસવાડી તાલુકાની ગોયાવાંટ પ્રાથમિક શાળામાં એક જ શિક્ષકના ભરોસે 170થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્રણ શિક્ષકો ઉત્તરાયણની રજા માણી રહ્યા છે અને એક શિક્ષકને નજીકની શાળામાં કામગીરી માટે મોકલવામાં આવ્યો છે, જેને પરિણામે વિદ્યાર્થીઓનું ભણતર પણ રોડાઈ રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષકો જ્યારે પણ રજા ઉપર જાય ત્યારે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને આચાર્યએ આ શાળાની પરિસ્થિતિ પણ જોવાની હોય છે. જો કે આ શાળામાં બાળકોનો અભ્યાસ બગડતો હોવા છતાં પણ શાળાના શિક્ષકોને બીજી શાળામાં મોકલતા પહેલા અધિકારીઓ ધ્યાન આપવું જોઈએ એવી પણ માંગ વાલીઓ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગોયાવાંટ પ્રાથમિક શાળામાં ચાર શિક્ષકોની ગેરહાજરી હોવાને લીધે ધોરણ 8ની વિદ્યાર્થીનીઓને જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ અન્ય બાળકોનું ધ્યાન રાખી રહી છે. નસવાડી તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં આવો લોલમલોલ શિક્ષણ વિભાગ દ્વારા ચાલી રહ્યું છે અને જેને પરિણામે આદિવાસી વિસ્તારના આ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહે છે. તેમ છતાં પણ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓના પેટનું પાણી સુદ્ધા હાલતું નથી. આદિવાસી વિસ્તારમાં ચાલતી પ્રાથમિક શાળાઓમાં સીઆરસી ગ્રુપ આચાર્ય અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શિક્ષકોની રજા મંજૂર કરતા પહેલા શાળાની પરિસ્થિતિ ઉપર ધ્યાન આપે તો નિશ્ચિતપણે ભણે ગુજરાત અને આગળ વધે ગુજરાતનું સૂત્ર સાર્થક થતું લેખાશે.
ધોરણ 1થી 8ની શાળા છે. કુલ બાળકો 175 છે. એમાં અમે પાંચ શિક્ષકો છીએ. ચાર શિક્ષક રેગ્યુલર છે અને એક બેન જ્ઞાન સહાયક છે. એમાંથી અત્યારે હાલમાં બે શિક્ષકો હાજર છે. એમાંથી હું એકલો જ હાજર છું અને એક સાહેબ છે એ ચાર્જમાં ગયા છે નારધા પ્રાથમિક શાળા અને ત્રણ શિક્ષકો સીએલ રજા પર છે.
સાહેબ, એક તમે બે શિક્ષકો તો ભાઈ ચાર્જમાં કેવી રીતના મોકલેલા તમે?
પણ આખા ગ્રુપની અંદર બીજી કોઈ સ્કૂલમાંથી કોઈ શિક્ષકને મોકલી શકાય એવી પરિસ્થિતિ નથી, કારણ કે હાલમાં ચાર સ્કૂલો, ગ્રુપની કુલ ટોટલ 12 સ્કૂલો છે, એમાંથી ચાર સ્કૂલો હાલમાં ચાર્જમાં છે અને છ સ્કૂલો એક એક શિક્ષકવાળી છે. રામ ભરોસે તો સાહેબ શું કરીએ, કારણ કે શિક્ષકો જ હમણાં નથી તો શું કરીએ મહેકમમાં?
તો આમનો અભ્યાસનું શું?
અભ્યાસનું તો સાહેબ શું કરી શકીએ, જેટલો બનતો પ્રયત્ન કરું છું અલગ અલગ ક્લાસમાં ફરીને ભણાવવાનું, બરાબર, એથી વધારે.
એટલે કેવી પરિસ્થિતિ, તમારી પરિસ્થિતિ કેવી થાય?
અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે, કારણ કે વહીવટી કામ એટલું છે, સ્કૂલનું કામ એટલું છે, ઓનલાઈન કામગીરી એટલી છે, બધું જ છે.
આ રજા પર શિક્ષકો ગયા તો તાલુકા કક્ષાની મંજૂરી કોઈ લીધેલી?
હા, ટીપીઓ સાહેબને બી જાણ કરેલી છે, સીએલ રિપોર્ટ બી છે, ઓનલાઈન બી એમની ગેરહાજર બતાવેલા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.